રાજકોટમાં લોકમેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં સૌથી મેળા મોટા લોકમેળાને લઈને અનિશ્ચિતતા દર્શાવવામાં આવી રહી છે. મેળો યોજાશે કે નહીં તેને લઈને અનેક સવાલ થઈ રહ્યા છે. વહીવટી તંત્રના નિયમો બાદ રાઇડ્સ સંચાલકોમાં વારોવાર રોષ છે. એસઓપીને લઈ રાઇડ્સ સંચાલકોએ હરાજીનો બહિષ્કાર કરી દીધો છે. મેળામાં આઈસ્ક્રીમ સ્ટોલની હરાજી પણ અટકી ગઈ છે. આઈસ્ક્રીમ સ્ટોલની હરાજીમાં કોઈએ ભાગ નથી લીધો. રાજકોટમાં લોકમેળાને લઈને સૌથી મોટા સમાચાર જે સામે આવ્યા છે, સૌરાષ્ટ્રનો સૌથી મોટો તહેવારોમાં જો લોકમેળો યોજાતો હોય તો તે રાજકોટમાં યોજાય છે, પરંતુ આ વખતે રાજકોટમાં લોકમેળો યોજાશે કે નહીં તેને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે જે દુર્ઘટના બની હતી રાજકોટમાં ત્યારબાદ હવે રાઇડ્સને લઈને ખાસ કડક નિયમો લાવવામાં આવ્યા છે. તમામ નિયમોનું પાલન કરવાનું રહેશે. જો રાઇડ્સના ચાલકો છે તે નિયમોનું પાલન નહીં કરે તો તે લોકો આ મેળામાં ભાગ નહીં લઈ શકે. જો કે થોડા દિવસ અગાઉ જ આઈસ્ક્રીમ સ્ટોલને લઈને પણ હરાજી કરવામાં આવી હતી, પરંતુ એક પણ વેપારી, એક પણ દુકાનદારે તેમાં ઇન્ટરેસ્ટ નહોતો લીધો. તો હવે રાઇડ્સને લઈને પણ જે નિયમો બનાવવામાં આવ્યા છે તેને લઈને રાઇડ્સ સંચાલકો છે તેમાં નારાજગી જોવા મળી છે, તેમાં રોષ જોવા મળ્યો છે. જેથી કરીને હવે લોકમેળો યોજાશે કે નહીં, રાઇડ્સ સંચાલકો છે તે ભાગ લેશે કે નહીં તેને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. અને જે ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે પાલિકા તરફથી તેનું તે જે પણ નિયમો છે તેનું પાલન ચોક્કસ કરવાનું રહેશે. તો શું છે વાંધો તેની પણ વાત ગ્રાફિક્સ દ્વારા કરી લઈએ. તો જે કિંમતો છે તેને પણ ધ્યાનમાં રાખવામાં આવી છે. વિઝિબિલિટીની ચકાસણી કરતો રિપોર્ટ પણ જે પણ ચાલકો છે, સંચાલકો છે તેણે આપવાનો રહેશે. રાઇડ્સના જે માલિકો છે તેણે આપવાનો રહેશે. હંગામી રાઇડ્સ માટે નિયમો વધુ પડતા અને ખર્ચાળ પણ છે તેવું પણ જે રાઇડ્સના સંચાલકો છે તે કહી રહ્યા છે. તેમનું કહેવું છે કે નિયમો થોડા હળવા કરવામાં આવે તો આ લોકમેળામાં ભાગ લેવા માટે અમે લોકો તૈયાર છીએ. કારણ કે જે તે રાઇડ્સ છે તેને લઈને ખાસ ટેસ્ટિંગની વાત હોય કે પછી જે જગ્યાની વાત હોય, ફાયર એનઓસીની વાત હોય, તમામ જે નિયમો બનાવવામાં આવ્યા છે તેનું ખાસ પાલન તમામ લોકોએ કરવાનું રહેશે. તો રાજકોટમાં એક પણ ખાનગી મેળા નહીં યોજાય આ વખતે એ પણ નક્કી કરવામાં આવ્યું છે. કારણ કે જે લોકમેળો યોજાય છે મનપા તરફથી યોજવામાં આવે છે, તેના સિવાય રાજકોટમાં અનેક એવા મેળા યોજાતા હોય છે, પરંતુ એ મેળા પણ આ વખતે નહીં યોજાય.